નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીતું કે મૃત્યુ થતા પહેલા એવા કયા 7 સંકેત છે જે આપણને જણાવે છે કે આપણું મૃત્યુ હવે નજીકમાં છે. સાથે જ આજના વિડીયોમાં તમને એ પણ જાણવા મળશે કે પથારીમાં બેસીને ભોજન કરવાથી નાની ઉંમરમાં જ કેમ મૃત્યુ થઈ જાય છે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આત્માને શસ્ત્ર કાપી નથી શકતા, અગ્નિ જલાવી નથી શકતી, જલ ઓગાળી નથી શકતું અને વાયુ સુકાવી નથી શકતો. અર્થાત મનુષ્યના શરીરમાં રહેલી આત્મા અમર છે, તેને કોઈ મારી શકતું નથી. પરંતુ મનુષ્યનું શરીર અમર નથી, તેનું મૃત્યુ એકના એક દિવસે અવશ્ય થાય છે. જેનો જન્મ થયો છે તેનું મૃત્યુ પણ નિશ્ચિત છે. જે સમયે મનુષ્ય આ ભૌતિક સંસારમાં જન્મ લે છે તે જ સમયે તેની મૃત્યુનો સમય અને મૃત્યુનું કારણ પણ નિશ્ચિત થઈ જાય છે. મૃત્યુ એક એવો વિષય છે જેના વિશે જાણવાની હર કોઈ મનુષ્યના મનમાં જિજ્ઞાસા હોય છે. મૃત્યુ થતા પહેલા થવાવાળા અનુભવ, મૃત્યુ બાદ આત્માની યાત્રા, પૂર્વજન્મ અને પૂર્વજન્મનું સત્ય, આ બધા એવા પ્રશ્નો છે જે દરેક વ્યક્તિના મનમાં ઉઠે છે. પરંતુ આપણા પ્રાચીન ગ્રંથોમાં મૃત્યુથી જોડાયેલા લગભગ દરેક રહસ્ય ઉજાગર કરેલા છે. ગરુડ પુરાણમાં જીવનથી લઈને મૃત્યુ સુધી અને તેના બાદ આત્માની યાત્રા વિશે વિસ્તારથી જાણકારી આપવામાં આવી છે. ગરુડ પુરાણમાં ભગવાન વિષ્ણુએ ગરુડ દેવને મૃત્યુ થયા બાદ થવાવાળી ઘટનાઓ, નર્કલોકની આત્માઓ, સ્વર્ગલોક અને સ્વર્ગલોકની આત્માઓ અને પૂર્વજન્મ, આ તમામ વિષયો વિશે જણાવવામાં આવ્યું છે. પૃથ્વી પર જન્મ લેનાર દરેક જીવ જીવન અને મૃત્યુના ચક્રમાં ફસાયેલો છે. જે પ્રકારે જન્મ સત્ય છે તે જ પ્રકારે મૃત્યુ પણ એક શાશ્વત સત્ય છે, જેને કોઈ ઠુકરાવી શકતું નથી. તેથી મૃત્યુ પર વિજય મેળવવો અસંભવ છે. ઈશ્વરની ઈચ્છા વિના કોઈ પણ મનુષ્ય તેના નક્કી કરેલા આયુષ્યથી વધારે એક ક્ષણ પણ જીવિત રહી શકતું નથી. અને દરેક વ્યક્તિ જીવનના આ કડવા સત્યને જાણે છે, પરંતુ તો પણ દરેક લોકો મૃત્યુને લઈને ભયભીત રહે છે. ગરુડ પુરાણમાં અમુક એવા સંકેતો વિશે જણાવવામાં આવ્યું છે જેને આપણે જાણી લઈએ તો આપણને પહેલાથી જ ખબર પડી શકે છે કે આપણા મૃત્યુનો સમય આવી ચૂક્યો છે. તો મિત્રો, ચાલો હવે તમને એક કથા સંભળાવી જે સ્વયં ભગવાન વિષ્ણુએ ગરુડદેવને સંભળાવી હતી.
તો મિત્રો, આજની વિડિયો ખૂબ જ ખાસ છે. આજની વિડિયોને અંત સુધી જરૂરથી જોજો અને વિડિયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી હર હર મહાદેવ જરૂર લખી દેજો. મિત્રો, એક સમયની વાત છે. ત્રિલોકના સ્વામી ભગવાન શ્રી હરિ વિષ્ણુ વિષ્ણુ લોકમાં ક્ષીરસાગરમાં શેષનાગની સૈયા પર માતા લક્ષ્મી સાથે વિશ્રામ કરી રહ્યા હતા અને ત્યાંનું દ્રશ્ય મનને લોભાવનાર હતું. ત્યારે જ ભગવાન શ્રી હરિ વિષ્ણુના વાહન ગરુડદેવ ત્યાં આવે છે. તેમના ચહેરા પર ચિંતાની રેખાઓ સાફ નજરે પડી રહી હતી. ગરુડદેવને આવી રીતે ઉદાસ જોઈને ભગવાન શ્રી હરિએ કહ્યું, હે પક્ષીરાજ, આજે તમે ખૂબ જ શાંત દેખાઈ રહ્યા છો. ત્રણેય લોકોના સ્વામીને પોતાની પીઠ પર બેસાડીને ચાલવાવાળા પક્ષીરાજના મુખ પર આવી ચિંતાની રેખાઓ શોભા નથી આપતી. જ્યારે ગરુડદેવ ભગવાન શ્રી હરિ વિષ્ણુને પ્રણામ કરતા કહે છે, હે પ્રભુ, તમે તો સર્વજ્ઞ છો. હું તમારી પાસે એક પ્રશ્ન લઈને આવ્યો છું. હે પ્રભુ, મારો આ પ્રશ્ન છે કે મૃત્યુ પહેલા કોઈ સંકેત મળે છે? યમરાજ પોતાના દૂતોને મોકલીને તેના પ્રાણ અચાનક જ લઈ લે છે અને પથારીમાં બેસીને ભોજન કરવાથી કોઈપણ વ્યક્તિનું નાની ઉંમરમાં જ કેમ મૃત્યુ થઈ જાય છે? ત્યારે ભગવાન વિષ્ણુ કહે છે કે હે ગરુડદેવ, આ વિષયમાં જણાવતા પહેલા તમારે એક કથા સાંભળવી પડશે, જેના માધ્યમથી તમને તમારા તમામ પ્રશ્નોના ઉત્તર મળી જશે. ત્યારે ગરુડદેવ કહે છે કે હે પ્રભુ, કૃપા કરીને તમે મને તે કથા સંભળાવો. તે કથાને હું ધ્યાનપૂર્વક પૂરી જરૂર સાંભળી અને તે કથાનો હું ત્રણેય લોકમાં પ્રચાર કરીશ. ત્યારે ભગવાન શ્રી હરિ વિષ્ણુ કહે છે કે હે ગરુડદેવ, મનુષ્યના જન્મ મરણનું ચક્ર મનુષ્યની આદતોમાં છુપાયેલું હોય છે. મનુષ્ય જે પ્રકારે આચરણ કરે છે તેના અનુસાર જ તેને સુખ અને દુઃખ ભોગવવા પડે છે. મનુષ્યનું અકાળે મૃત્યુ થવા પાછળ પણ તેની આદતો જ કારણ હોય છે. ગરુડદેવ, પૂર્વકાળની વાત છે. મગધ દેશમાં હેમકુંડલ નામનો એક પ્રસિદ્ધ સમ્રાટ રહેતો હતો. તેના રાજ્યની અંદર અનેક નગર, વન, પર્વત તથા સરોવર હતા. મહારાજ હેમકુંડલ અત્યંત ગુણવાન, બુદ્ધિમાન તથા કુશળ સમ્રાટ હતો. તેના રાજ્યમાં પ્રજા અત્યંત સંતુષ્ટ હતી. પ્રજાને કોઈ ચીજ વસ્તુની કમી રહેતી ન હતી. મહારાજ પોતે જ પોતાની પ્રજાનું ધ્યાન રાખતો હતો. તેના રાજ્યમાં ચોર, લૂંટારાનો કોઈ ભય ન હતો.
રાજા ખૂબ મોટો ધર્માત્મા હતો. તેણે અનેક વાર યજ્ઞ કર્યા, દાન ધર્મ કર્યા તથા અનેક બ્રાહ્મણો અને મુનિવરને દાન દક્ષિણા આપી હતી. તેણે અનેક પાણીની પરબો બંધાવી હતી, અનેક વૃક્ષો નગરમાં રોપ્યા હતા. આ પ્રકારે અનેક પુણ્યના કામ આ રાજાએ કર્યા હતા. રાજાની પત્નીનું નામ સુવર્ણા હતું. રાણી પણ અત્યંત સુંદર, ગુણવાન, સ્વરૂપવાન તથા ચરિત્ર માનસ સ્ત્રી હતી અને તે પણ નિત્ય ધર્મ, કર્મ, દાન કર્યા કરતી હતી. પરંતુ આટલું બધું હોવા છતાં પણ તે મહારાજને કોઈ સંતાન ન હતું, જેના કારણે તે રાજા અત્યંત દુઃખી હતો. મહારાજનું દુઃખ જોઈને પ્રજા પણ અત્યંત દુઃખી હતી. પછી એક દિવસે રાજા પોતાના રાજમહેલમાં બેસીને આ વાત પર વિચાર કરવા લાગ્યો કે કયા પાપના કારણે મને પુત્ર વગર રહેવું પડે છે. મેં એવું કહ્યું પાપ કર્યું છે કે મારે આટલો મોટો દંડ ભોગવવો પડી રહ્યો છે અને મારી આ સમસ્યાનું હલ માત્ર મુનિ વશિષ્ઠજી જ કરી શકે છે. તેથી મારે તેમની પાસે જઈને આ સમસ્યાનો ઉપાય માંગવો જોઈએ. પછી રાજા પોતાના રથમાં બેસીને મુનિ વશિષ્ઠજીના આશ્રમ પર જાય છે. ત્યાં મુનિ વશિષ્ઠજી તે રાજાનું સ્વાગત કરે છે અને તેને બેસવા માટે આસન આપે છે. પછી પૂછવા લાગે છે કે હે રાજન, આજે અચાનક મારી પાસે કેમ આવવાનું થયું? બધું કુશળ મંગળ તો છે ને? મહારાજ તે મુનિને કહેવા લાગ્યા કે હે મુનિવર, આજે હું તમારી પાસે એક શંકા લઈને આવ્યો છું. હું અત્યંત દુઃખી છું. માત્ર તમે જ મારી આ શંકાનું સમાધાન કરી શકો છો. રાજાની આ વાત સાંભળીને મુનિ વશિષ્ઠજી કહેવા લાગ્યા કે હે રાજન, તમે તો આટલા મોટા રાજ્યના સમ્રાટ છો, તમને શું સંકટ અને શંકા હોઈ શકે? તમારા મનમાં જે પણ શંકા હોય તે નિસંકોચ થઈને પૂછો, હું અવશ્ય તમારી સહાયતા કરીશ. પછી મહારાજ હેમકુંડલ કહેવા લાગ્યા, હે મુનિવર, મારે કોઈ સંતાન નથી. કયા પાપના કારણે મારે સંતાનહીન રહેવું પડી રહ્યું છે? સંતાન વિના મારો ઉદ્ધાર કેવી રીતે થશે? મારા રાજ્યનો ઉત્તરાધિકારી કોણ બનશે? કૃપા કરીને તમે મને એ જણાવવાની કૃપા કરો કે કયા કારણે હું સંતાન વગર રહ્યો છું અને મારે સંતાન પ્રાપ્તિ માટે કયા ઉપાય કરવા જોઈએ. પછી મુનિ વશિષ્ઠજી પોતાની યોગ શક્તિ દ્વારા રાજાના પૂર્વજન્મને જોવા લાગે છે. પછી મુનિ વશિષ્ઠજી રાજાને કહે છે કે હે રાજન, તમને સંતાન સુખ ન મળવાનું કારણ તમારા દ્વારા પાછલા જન્મમાં કરેલું પાપ છે.
પાછલા જન્મમાં તમે એક શિકારી હતા, જે વનમાં રહીને શિકાર કરીને પોતાનું ગુજરાન ચલાવતો હતો. એક દિવસે તમે વનમાં શિકાર કરવા માટે નીકળ્યા હતા. તે સ્થાન પર એક ગાય પોતાના વાછરડાને દૂધ પીવડાવી રહી હતી, પરંતુ તમારા દ્વારા અજાણતા જ તમારું તીર તે ગાયને વાગ્યું અને તે ગાય ઘાયલ થઈ ગઈ. અને તે ગાયને ઘાયલ કરવાના કારણે જ આ જન્મમાં તમને પુત્રહીન હોવાનો શ્રાપ મળ્યો છે. આ વાત સાંભળીને રાજા ખૂબ જ દુઃખી થઈ જાય છે. આ જન્મમાં તેમણે આજ સુધી કોઈ પાપવાળું કાર્ય કર્યું ન હતું. હવે મહારાજ મુનિ વશિષ્ઠજીને પ્રાર્થના કરતા કહેવા લાગે છે કે હે મુનિવર, આ પાપથી મને કેવી રીતે મુક્તિ મળશે? કૃપા કરીને મને આ પાપથી મુક્તિ મેળવવાનો ઉપાય જણાવો. પછી મુનિ વશિષ્ઠજી કહે છે, હે રાજન, આ પાપથી મુક્તિ મેળવવા માટે તમે ગાયોની સેવા કરો. ગાયની સેવા કરવાથી તમને સંતાનની પ્રાપ્તિ થશે. પછી રાજા પોતાના રાજ્યમાં અનેક ગૌશાળાઓ બનાવે છે, બ્રાહ્મણોને ગાયોનું દાન કરે છે અને પોતાના મહેલમાં નિત્ય રૂપથી ગાયની સેવા કરવા લાગે છે. રાજા અને રાણી પોતાના મહેલમાં નિત્ય ગાયની પૂજા અને પ્રદક્ષિણા કરવા લાગે છે અને નિત્ય ગાયને ભોજન કરાવે છે. આ પ્રકારે અનેક દિવસો સુધી ગાયની સેવા કરવાના કારણે રાજાને એક પુત્ર રત્નની પ્રાપ્તિ થઈ, જેનાથી રાજા ખૂબ જ પ્રસન્ન થયો અને રાજાએ આખા નગરમાં ઉત્સવ ઉજવ્યો. રાજા તે બાળકને ખૂબ જ લાડ પ્યારથી પાલન કરવા લાગ્યો. તેની દરેક ઈચ્છા અને મનોકામનાને પૂર્ણ કરવા લાગ્યો. પરંતુ થોડા વર્ષો બાદ રાજાના જીવનમાં ફરીથી દુઃખોના કાળા વાદળ ઘેરાઈ ગયા. તે રાજાનો પુત્ર જ્યારે 16 વર્ષનો થયો તો અચાનક એક ભયાનક રોગના કારણે તેનું મૃત્યુ થઈ ગયું. પુત્રના મૃત્યુથી રાજા શોકમાં ડૂબી ગયો અને વધુ છોડીને વનમાં મુનિ વશિષ્ઠજીના આશ્રમ પર પહોંચી ગયો. રાજાને આવી હાલતમાં જોઈને મુનિ વશિષ્ઠજીએ પૂછ્યું કે હે રાજન, તમે કયા કારણે શોકમાં ડૂબી ગયા છો? વશિષ્ઠજીએ પોતાની દિવ્ય દ્રષ્ટિથી બધું જોઈ લીધું. પછી મુનિ બોલ્યા, હે રાજા, તમને તમારા પુણ્યના કારણે પુત્રની પ્રાપ્તિ તો અવશ્ય થઈ હતી, પરંતુ તમારા પુત્રના દુર્વ્યવહારના કારણે જ તેને અલ્પાયુમાં મૃત્યુનો સામનો કરવો પડ્યો છે. તમારા પુત્ર એ સદાય સ્નાન કર્યા વગર પથારી પર બેસીને ભોજન કર્યું છે. જો કોઈ મનુષ્ય સ્નાન કર્યા વિના ભોજન કરે છે, તેનું આયુષ્ય ક્ષીણ થઈ જાય છે. જે પથારી પર બેસીને ભોજન કરે છે તેના શરીરમાં રોગ વગેરે ઉત્પન્ન થાય છે અને તે પણ અકાળ મૃત્યુને પ્રાપ્ત થઈ જાય છે. આ પ્રકારના વચન સાંભળીને રાજા અત્યંત દુઃખી થયો.
અને ત્યાં જ રહીને મુનિ વશિષ્ઠજીની સેવા કરવા લાગ્યો અને તે રાજાએ તેના ભાણેજને તેના રાજ્યનો કાર્યભાર સોંપી દીધો અને વનમાં બેસીને તપસ્યા કરવા લાગ્યો. હવે ભગવાન શ્રી હરિ વિષ્ણુજી કહે છે કે હે ગરુડદેવ, તમારો પહેલો પ્રશ્ન હતો કે મનુષ્યની મૃત્યુ પહેલા કયા સંકેત મળે છે? હે ગરુડદેવ, મનુષ્યની મૃત્યુ પહેલા 7 સંકેત મળે છે. ગરુડદેવ, પહેલો કે જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ નજીક આવે છે તો તેનો પડછાયો તેનો સાથ છોડવા લાગે છે. તે મનુષ્યને તેલ અને પાણીમાં પોતાનો પડછાયો અને પ્રતિબિંબ જોવા મળતું નથી. જો કોઈ વ્યક્તિ સાથે આવું થાય છે તો તેને સમજી લેવું જોઈએ કે તેનો અંતિમ સમય હવે નજીક આવી ચૂક્યો છે. બીજી વાત, જ્યારે કોઈ પણ મનુષ્યની મૃત્યુ નજીક આવે છે તો તેને પોતાની આસપાસ પોતાના પૂર્વજો અથવા તેના પિતૃઓ જોવા મળે છે. તેના તમામ પિતૃ તેની આસપાસ પઢાઈની માફક ફર્યા કરે છે. ત્યારે તે મનુષ્યને જાણી લેવું જોઈએ કે તેના મૃત્યુનો સમય હવે નિકટ આવી ચૂક્યો છે. ત્રીજી વાત કે જ્યારે કોઈ મનુષ્યનું મૃત્યુ નજીક આવે છે તો તેના પોતાના શરીરમાંથી એક અજીબ પ્રકારની ગંધ આવવા લાગે છે, જે તેને બિલકુલ પણ સારી લાગતી નથી. આ ગંધને શોધીને તે મનુષ્ય એ સમજી લેવું જોઈએ કે તેનો અંતિમ સમય હવે નજીક આવી ચૂક્યો છે. નંબર 4, જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ નજીક આવે છે અને અરીસામાં પોતાનો ચહેરો જુએ છે તો તેને પોતાના ચહેરાના સ્થાન પર અન્ય કોઈ વ્યક્તિનો ચહેરો જોવા મળે છે. આવું તેની સાથે વારંવાર થાય છે તો આ તેનું મૃત્યુ નજીક આવવાનો સંકેત છે. તેથી જ્યારે પણ કોઈ મનુષ્યને અરીસામાં પોતાનો ચહેરો વિગ્રહ જોવા મળે અથવા પોતાના ચહેરાની જગ્યાએ અન્ય કોઈ વ્યક્તિનો ચહેરો જોવા મળે તો તેને સમજી લેવું જોઈએ કે તેના મૃત્યુનો સમય હવે નિકટ આવી ચૂક્યો છે. નંબર 5, જ્યારે વ્યક્તિનું મૃત્યુ નજીક આવે છે તો તેનું શરીર પીળું અથવા હલકું લાલ જોવા મળે છે. તેની ત્વચા અંદરથી સળગવા લાગે છે. જો કોઈ વ્યક્તિ પાપી હોય છે તો તેને નરક જવાનો અહેસાસ પહેલાથી જ થવા લાગે છે અને તેની ચામડી તપવા લાગે છે, જેનાથી તેને ખૂબ જ વધારે તકલીફ થાય છે. નંબર 6, જ્યારે મનુષ્યનું મૃત્યુ નજીક આવે છે તો તેને સૂર્ય અને ચંદ્રમાની રોશની જોવાતી બંધ થઈ જાય છે. અનેક વાર તેને ચાંદ તૂટેલો નજરે આવવા લાગે છે. જ્યારે મનુષ્યનું મૃત્યુ નિકટ આવે છે તો તેની અવાજ થોડી લડખડાવા લાગે છે, ત્યારે તેના શરીરમાંથી પરુ નીકળવા લાગે છે. તેનાથી આવવા વાળી દુર્ગંધથી તે પરેશાન થઈ જાય છે અને મૃત્યુની કામના કરવા લાગે છે. નંબર 7, જ્યારે વ્યક્તિનું મૃત્યુ પાસે આવે છે તો તેની આંખો એટલી કમજોર થઈ જાય છે કે તેને પોતાની આસપાસ બેઠેલા લોકો પણ જોઈ શકતો નથી, અર્થાત તે મનુષ્યની આંખોની રોશની પણ કમજોર થવા લાગે છે. જે મનુષ્યના જીવનમાં સારા કર્મો કરેલા હોય, જેણે જીવનમાં પુણ્ય કમાયેલું હોય છે, તેનું મૃત્યુ નજીક આવે તો તેને પોતાની આંખો સામે એક દિવ્ય રોશનીની અનુભૂતિ થાય છે અને આવા વ્યક્તિ મૃત્યુથી ગભરાતા નથી. પરંતુ જે વ્યક્તિઓ એ પાપ કર્યા હોય છે તેમની મૃત્યુ નજીક આવવા પર પોતાની આંખોની સામે એક ભયંકર રૂપવાળા યમરાજ જોવા મળે છે, જેનાથી ડરીને કાપવા લાગે છે અને પોતાના પાપકર્મોને કોશવા લાગે છે. પછી ભગવાન શ્રી હરિ વિષ્ણુ કહે છે કે હે ગરુડદેવ, તમારો બીજો પ્રશ્ન હતો કે પથારી પર બેસીને ભોજન કરવાથી શું થાય છે? તો હે ગરુડદેવ, તમે સાંભળો, મનુષ્ય એ ભોજન કરતા પહેલા કઈ ચીજોને અપનાવી જોઈએ. મનુષ્ય એ હંમેશા પોતાના 5 અંગોને સાફ કરીને જ ભોજન કરવું જોઈએ. બંને પગ તથા બંને હાથ અને પોતાના મુખને જળથી સારી રીતે સ્વચ્છ કરી લીધા બાદ જ ભોજન કરવું ઉચિત હોય છે. આમ કરવાથી મનુષ્યના શરીરથી રોગ દૂર રહે છે અને વ્યક્તિ દીર્ઘાયુ બની જાય છે. હે ગરુડદેવ, ભોજન શરૂ કરતા પહેલા તે ભોજન માટે ભગવાનનો આભાર પ્રગટ કરવો જોઈએ અને સંસારના સમસ્ત પ્રાણીઓને ભોજન પ્રદાન કરવાની પ્રાર્થના કરવી જોઈએ. આ પ્રકારે અન્ન દેવતાને પ્રણામ કરીને ભોજન કરવાથી મનુષ્યને કોઈ પાપ લાગતું નથી. ગરુડદેવ, જમીન પર બેસીને ભોજન કરવું શ્રેષ્ઠ હોય છે. પથારી પર બેસીને ભોજન કરવાથી મનુષ્યના શરીરમાં રોગ ઉત્પન્ન થાય છે અને તેનું આયુષ્ય ઓછું થઈ જાય છે. શાસ્ત્રો કહે છે કે ઘરના ઉંબરા પર બેસીને ક્યારે ભોજન ન કરવું જોઈએ. હે ગરુડદેવ, 3 પ્રકારના ભોજન મનુષ્યએ ક્યારે ન કરવા જોઈએ. જે ભોજન ઉપર કોઈ પગ મૂકીને ચાલી ગયું હોય અથવા કોઈ વ્યક્તિ ભોજનને ઓળંગીને ગયું હોય, આવું ભોજન ક્યારેય ન ખાવું જોઈએ. આવું ભોજન અશુદ્ધ થઈ જાય છે. આવું ભોજન પશુઓને ખવડાવી દેવું જોઈએ. બીજા વ્યક્તિઓ દ્વારા ઓળંગવામાં આવેલું ભોજન કરવાથી મનુષ્યનું આયુષ્ય ઓછું થઈ જાય છે અને તેના શરીરમાં ભિન્ન ભિન્ન પ્રકારના રોગ ઉત્પન્ન થાય છે. જો ભોજનમાં વાળ નીકળે છે તો આવું ભોજન ત્યાગ કરી દેવું જોઈએ. જો અન્નમાં વાળ નીકળે છે તો તે તે પ્રકારનું ભોજન ક્યારે ભગવાનને પ્રસાદના રૂપમાં ન ચઢાવવું જોઈએ અને ના તો ક્યારે પોતે ખાવું જોઈએ. આવું ભોજન પ્રેતોને પ્રાપ્ત થઈ જાય છે. બીજાઓ માટે પીરસેલું ભોજન પણ ક્યારેય ન ખાવું જોઈએ. જે મનુષ્ય બીજાઓનું ભોજન હીનવી લઈને ખાય છે અથવા કોઈને આપ્યા વિના સ્વયં અન્નનો ઉપભોગ કરે છે, તેનાથી દેવી અન્નપૂર્ણા રુષ્ટ થઈ જાય છે. તેથી ભોજન હંમેશા બધાએ વહેંચીને ખાવું જોઈએ. પછી ગરુડદેવ કહે છે કે હે પ્રભુ, આજે તમારા દ્વારા મુખેથી આ જ્ઞાન મેળવીને મારું જીવન ધન્ય થઈ ગયું. આટલું કહીને ગરુડદેવ ત્યાંથી ચાલ્યા જાય છે. તો મિત્રો, આશા છે કે આજની આ જ્ઞાનવર્ધક કહાની તમને પસંદ આવી હશે. આજની વિડિયો સારી લાગી હોય તો વિડિયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરી દેજો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. ફરીથી મળીશું એક નવી કહાની સાથે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય મા લક્ષ્મી.